ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે ભાભરના બીઆરસી હોલ ખાતે નારી સંમેલન કાર્યક્રમ ઉત્સાહભેર યોજાયો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ મહિલાઓને સશક્ત બનાવી સમાજમાં જાગૃતિ લાવવાનો અને નારી શક્તિના મહત્વ સમજાવવાનો હતો. કાર્યક્રમની શરૂઆત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. આ પ્રસંગે ભાભર પીઆઈ એસડી ચૌધરીએ જણાવ્યું હતું કે મહિલાઓ પુરુષ સમોવડી બની સશક્ત બને અને પોતાના બાળકોમાં નાનપણથી જ સારા સંસ્કારોનું સિંચન કરે તે અત્યંત જરૂરી છે. કાર્યક્રમ દરમિયાન નારી તું નારાયણી સૂત્રને સાર્થક કરવા વિશેષ ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી હતી, જેમાં આંગણવાડી કાર્યકર બહેનોની ભૂમિકાને મહત્વની ગણાવી હતી. આ પ્રસંગે મામલતદાર કેશી પરમાર, ટીડીઓ કેવી મોઢેરા, સીડીપીઓ હંસાબેન પંડ્યા અને બીઆરસી કોઓર્ડિનેટર કિશનભાઈ પાઠક સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન એનએનએમ બ્લોક કો ઓડિટર કિશનભાઈ વાઘેલા દ્વારા કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. આજના નારી સંમેલન કાર્યક્રમની અંદર અમારા ભાભર ઘટકની અંદર 135 આંગણવાડી કાર્યકર બહેનો, એમની સાથે ગામમાંથી આવેલી મહિલાઓ સાથે આજનો કાર્યક્રમ અમારો નારી સંમેલન કરવામાં આવ્યો, જેમાં પીઆઈ બેન ચૌધરી સાહેબ તથા મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, અહીંનો હેલ્થનો સ્ટાફ તથા મારો આઈસીડીએસ સ્ટાફ તથા અમારા પત્રકાર ભાઈઓ તથા આંગણવાડીની બહેનો તથા મહિલાઓ. આજના જે કાર્યક્રમની અંદર મહિલાઓને જે સંદેશો આપવામાં આવ્યો છે કે એક નારી, એક સશક્ત નારી કઈ રીતે બને, પોતે નીડર કઈ રીતે બને, પોતે પગભર કઈ રીતે બને અને એક નારીનું આગવું સ્થાન છે એ કઈ રીતે જળવાય, એના માટે વિવિધ આવનાર ખાતાઓમાંથી એમને માહિતગાર કરવામાં આવ્યા. બહેનો દરેક એક માતા છે, એક દીકરી છે, એક સ્ત્રી તરીકે પોતાનું પત્નીનું આગવું સ્થાન છે, જે દરેક સ્થાન પોતે જાળવી રાખે એના માટેનું આજે વિવિધ વાર્તા સાથે અમે અહીંયા નારી સંમેલન તરીકેનું એક આયોજન કરેલું છે, જેમાં બહેનોએ પોતાનું વક્તવ્ય રજૂ કર્યું છે કે નારી એટલે શું. એટલે દરેક બહેનોને મારી વિનંતી છે કે નારી તરીકે આપણે દરેક દીકરીઓને ભણાવીએ, આગળ વધારીએ અને આપણે ખુદ પણ પગભર રહીએ તો આપણા બાળકો પણ સારી રીતે, એક માતા 100 શિક્ષકની ગરજ સારે છે એ અર્થ આપણે સાર કરવાનો છે. એટલે આપણે દરેક બહેનોને નારી વંદના તરીકે આજના મારા નમસ્કાર. તથાસ્તુ. Thank you.
Gujarat સરકાર દ્વારા તાલુકા અને જિલ્લા કક્ષાએ યોજાતા આવા કાર્યક્રમો થકી મહિલાઓમાં આત્મનિર્ભરતા અને જાગૃતિ આવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલી આંગણવાડી બહેનો અને મહિલાઓએ આ સંમેલનમાંથી પ્રેરણા મેળવી સમાજ ઘડતરમાં પોતાનું યોગદાન આપવાનો સંકલ્પ કર્યો હતો.